નમસ્કાર. પૂર્વમાં જણાવ્યું તેમ હું ત્રણ વિડીયોમાં નૃત્યમાં ધ્યાનના વિષયમાં મારી આંતરદ્રષ્ટિ રજૂ કરવા માગું છું. અત્યાર સુધીમાં આપણે નૃત્યમાં ધ્યાન, નૃત્યની ગહનતા અને નૃત્યમાં ધ્યાન, નૃત્ય એ જ ધ્યાન વિશે ચર્ચા કરી છે. આજે ત્રીજા અને છેલ્લા વિડીયોમાં આપણી ચર્ચાનો વિષય છે નૃત્યમાં ધ્યાન, કેટલાક રહસ્યો. નૃત્ય અતૂટ અને અપરિવર્તનીય રીતે આપણા દિલો દિમાગ સાથે જોડાયેલું છે અને તે આપણા અસ્તિત્વના ઊંડાણમાં એવું તો વણાયેલું છે કે તે આપણને ઉત્સવ ઉજવણીમાં સરળતાથી આપણા અસ્તિત્વમાં જાગૃત કરે છે, અસ્તિત્વ તરફ દોરી જાય છે. એવું લાગે છે કે ઉજવણી કરતી એકમાત્ર પ્રજાતિ આપણે છીએ. કોઈ પણ બહાનું અને આપણે ઉત્સવ કરીશું, નૃત્ય કરીશું, ઉજવણી કરીશું. મેળો હોય કે તહેવાર, કોઈ ઘટના હોય કે પ્રસંગ હોય, કોઈનું સ્વાગત હોય કે વિદાય હોય, વિજય દિવસ હોય કે સ્મારક દિવસ હોય, લગ્ન હોય કે વર્ષગાંઠ, આપણે યોગ્ય સંગીત વગાડીએ છીએ, ધૂનમાં ધૂન મેળવીએ છીએ અને આપણી અભિવ્યક્તિ કરીએ છીએ. આપણે આપણી આંતરિક લાગણીઓ, પ્રેમ અને જુસ્સો, સુખ કે દુઃખ, મિલન કે વિરહ, મૌન અને ખામોશી વ્યક્ત કરીએ છીએ. નૃત્યમાં લાગણી વ્યક્ત કરવાની, આપણને એકરૂપ કરવાની, નૃત્યમાં તન્મય કરવાની સહજ ક્ષમતા હોય છે. અને જેમ જેમ આપણે નૃત્યમાં ડૂબીએ છીએ તેમ તેમ આપણે વધુને વધુ નૃત્યમાં લીન થતા જઈએ છીએ. આ મને યાદ અપાવે છે કે ઘણા રહસ્યવાદીઓ કહે છે કે આપણી ઉર્જાના ત્રણ સ્તરો હોય છે અને તે જરૂરિયાત મુજબ સક્રિય થાય છે.
આપણા ભૌતિક સ્તરની ઉર્જા રોજિંદી ઔપચારિક પ્રવૃત્તિઓમાં ખર્ચાઈ જાય છે, પરંતુ આપણા આંતરિક સ્તરની ઉર્જા, જેને આપણે મનોભાવ અથવા ઈચ્છાશક્તિ કહીએ છીએ, તે આપત્તિની આફતની પરિસ્થિતિઓમાં સક્રિય થાય છે. આપણી અંદરની સૌથી ઊંડી અને કેન્દ્રીય ઉર્જા, જે આપણી ઈચ્છાશક્તિ કરતાં પણ વધુ ઊંડી છે, ગહન છે, તે જ્યારે આપણું અસ્તિત્વ જોખમમાં હોય તેવી જીવલેણ પરિસ્થિતિમાં સક્રિય થાય છે. જો કે જ્યારે આપણે નૃત્યમાં તન્મય થઈએ છીએ, જ્યારે આપણે નૃત્યમાં સંપૂર્ણ રીતે લીન થઈએ છીએ, ત્યારે તે નકારી શકાય નહીં કે નૃત્યમાં ઉર્જાના ત્રણેય સ્તરો સક્રિય થાય છે અને કામે લાગી જાય છે. કીર્તન સમારંભોમાં કીર્તન ભક્તોનું કલાકો સુધી સતત ભક્તિ કીર્તન નૃત્યમાં મસ્ત રહેવું, ધાર્મિક વિધિઓમાં બૌદ્ધ સાધુઓનું સતત નૃત્ય કરતા રહેવું, મેવલાના જલાલુદ્દીન રૂમીનું 36 કલાક સતત સૂફી દરવેશ નૃત્યમાં મસ્ત રહેવું અને કેટલાક તહેવારોમાં કલાકો સુધી તમારું નૃત્યમાં મસ્ત રહેવું ફક્ત ઉર્જાના આ ત્રણ સ્તરોનું સક્રિયકરણ જ સમજાવી શકે છે. નૃત્યમાં આપણને સંપૂર્ણ અભિવ્યક્તિ આપવાની સહજ ક્ષમતા હોય છે. નૃત્યની અંદર એવી કળા છે કે આપણી અંદર જે પણ છે તેને અભિવ્યક્તિમાં લાવે છે, પછી ભલે તે આંતરિક હોય અથવા તે આપણા આંતરિક સ્તરોમાં કોઈ પણ કારણોસર શણગારવામાં આવેલ હોય કે રંગવામાં આવેલ હોય કે રોપવામાં આવેલ હોય. જો આપણું અસ્તિત્વ પ્રેમ અને કરુણાથી ભરેલું હોય અને આપણે નૃત્ય કરીએ તો આપણો પ્રેમ છલકાવા લાગશે. દરેક જગ્યાએ આપણો પ્રેમ અને કરુણા ફેલાઈ જશે. આપણા નૃત્યમાં એક અનુગ્રહ, એક પ્રકારની કૃપા, એક અનોખો આનંદ હશે. આપણે જોઈ શકીએ છીએ કે આપણા નૃત્યમાં કરુણા છે, સ્પષ્ટપણે પ્રેમ વહી રહ્યો છે.
પણ જો આપણી અંદર ક્રોધ અને દ્વેષ હોય તો આપણું નૃત્ય તે ગુસ્સાને પણ પ્રતિબિંબિત કરે છે. તે નૃત્ય એક પ્રકારનો દ્વેષ, નફરત, અભાવ, હિંસા હોઈ શકે છે. ક્રોધ અને દ્વેષ નૃત્યની ભાવભંગિમાઓમાં, અભિવ્યક્તિઓમાં ગળાઈને બહાર આવે છે. આપણે આપણી અંદરના વિવિધ સ્તરોમાં જે પણ દબાવી રાખ્યું હોય, દરવી દીધું છે, પછી ભલેને તે દમન હોય કે શમન, આપણો નૃત્ય તેને બહાર લાવશે. આપણી અંદર જે છુપાયેલું છે તે બધુંય આપણા નૃત્ય દ્વારા બહાર આવશે, કારણ કે આપણું નૃત્ય એ આપણું જ નૃત્ય રહેશે. તેમાં આપણી અંદર જે સમાયેલું છે તે બધું જ સમાવિષ્ટ હશે. આપણે જેટલું વધુ નૃત્ય કરીએ તેટલું વધુ તે બહાર આવશે. નૃત્ય તેના પ્રવાહ અને લયમાં આપણે જે પણ દબાવી દીધું છે તેને મુક્ત કરવા કામ કરશે અને ધીમે ધીમે જે બધું પ્રક્ષેપિત અને આરોપિત છે, દમિત અને શમિત છે, તે વિષ અને ઝેર પ્રક્ષેપણમાંથી અને આરોપણમાંથી અદૃશ્ય થઈ જશે, જેમ ધુમાડો હવામાં અદૃશ્ય થાય છે. અને આપણે આપણી આંતરદ્રષ્ટિમાં શાંત ધ્યાનના પરમાનંદમાં પ્રવેશ કરીશું. તમામ નૃત્યોમાં ગતિશીલતા અને સ્થિરતાનું સુયોજન અને સમન્વય હોય છે અને નૃત્ય ધ્યાન આ સમન્વયનો સંપૂર્ણ ઉપયોગ કરે છે. નૃત્યમાં આ સમન્વય કેવી રીતે કાર્ય કરે છે, આવો આપણે સમજીએ. જો તમે સતત નૃત્ય કરો છો, શરીરને ગતિશીલ રાખો છો અને તમે ક્યારેય સ્થિર ન બેસો, તો તમે સ્થિરતાના આશીર્વાદને ચૂકી જશો. અને તેવી જ રીતે જો તમે માત્ર સ્થિર અને અચલ જ રહેશો તો તમે હલનચલન અને ગતિશીલતાના ઉર્જા પ્રવાહના આશીર્વાદને ગુમાવશો. જો તમે હલનચલન કરતા નથી, ગતિશીલ થતા નથી, તો ભલેને તમે પથ્થરની જેમ સ્થિર અને અચલ બેસી રહો, પરંતુ ઉર્જા પ્રવાહની સૂક્ષ્મ ગતિ થશે નહીં. નૃત્ય કરતી વખતે શરીરને હલનચલન કરવું સારું છે, પરંતુ તે એક સ્થૂળ ગતિ છે અને શરીર સ્થિર ન રહેવાથી બધી શક્તિ સ્થૂળ ગતિમાં જ રહે છે. સૂક્ષ્મ ગતિ શરૂ થશે નહીં. આપણે ગતિશીલતા અને સ્થિરતાને સમાયોજિત અને સમન્વય કરવાની જરૂર છે, જ્યાં નૃત્ય પછી શરીર પ્રતિમાની જેમ સંપૂર્ણપણે સ્થિર છે, જેથી બધી સ્થૂળ હિલચાલ બંધ થઈ જાય છે અને ઉર્જા ગતિમાન તૈયાર છે, પરંતુ સ્થૂળ શરીરમાં ઉર્જા માટે કોઈ માર્ગ નથી, દ્વાર નથી. ત્યારે તે ગતિશીલ ઉર્જા શરીરની અંદર એક નવો માર્ગ, નવો દરવાજો શોધે છે, જે સ્થૂળ શરીરમાં નથી. તેથી ગતિશીલ ઉર્જા સૂક્ષ્મ શરીરમાં ફરવા લાગે છે. નૃત્ય ધ્યાનના અભ્યાસમાં આપણે ગતિશીલતા અને સ્થિરતાનો સંપૂર્ણ સમન્વય પ્રાપ્ત કરીએ છીએ. પ્રારંભિક તબક્કામાં શરીરને ગતિશીલ રાખીને ઉર્જાને ગતિમાન કરવામાં મદદ કરીએ છીએ અને પછીના તબક્કામાં જ્યારે ઉર્જા ખરેખર ગતિશીલ હોય ત્યારે શરીરને રોકીને બેઠકમાં સ્થિર કરીએ છીએ. જ્યારે શક્તિ એટલી બધી ધબકતી હોય કે ક્યાંક જવા માટે તૈયાર હોય છે, પરંતુ શરીર સ્થિર અને અચલ હોય છે, ત્યારે ગતિમાન ઉર્જાને શરીરના સૂક્ષ્મ સ્તરોમાં જવું પડે છે, કારણ કે શરીરના સ્થૂળ સ્તરો હવે ઉપલબ્ધ નથી. આ છે નૃત્યનું રહસ્ય. આ રીતે નૃત્ય ધ્યાનની પદ્ધતિ અંદરના શરીર તરફ કામ કરે છે. આ સમન્વય મને 1994માં થયેલો મારો આવો પહેલો અનુભવ યાદ અપાવે છે. તે સમયે હું ધ્યાન નવું નવું શીખતો હતો. બન્યું એવું કે હું મારી સાસરીમાં મહેમાન હતો. નાસ્તો કર્યા પછી એક સંબંધીએ સાંભળવા માટે ગઝલ વગાડી. તે જગજીતસિંહ અને ગુલામ અલીએ ગાયેલી ગઝલોનો સંગ્રહ હતો. હું આંખ બંધ કરીને સુખાસનમાં બેઠો હતો. સાંભળતા સાંભળતા મેં આંગળીઓ પર ટપલી વગાડવાનું શરૂ કર્યું. પછી મારા હાથ પણ હિલચાલની મસ્તીમાં આવી ગયા, જાણે ઉડવાની પાંખો હોય. અને થોડીવાર પછી અચાનક મને લાગ્યું કે મારા હાથની બધી જ હિલચાલ બંધ થઈ ગઈ છે.
જાણે હું હવામાં જ ઠરી ગયો. શરીરમાં સંવેદનાઓ ચાલુ હતી. હું હૃદયના ધબકારાઓ અનુભવતો હતો, પણ શ્વાસનું શું થયું તે ખબર ન હતી. મારી અંદર જાણે બધું બંધ થઈ ગયું. મારામાં હું સંપૂર્ણપણે બંધ થઈ ગયો. અંદર એવી તો ગહન શાંતિ હતી કે જાણે ના તો સમય હોય, ના તો હું. એ એટલો અદ્ભુત અને અજાયબી ભરેલો સમય હતો કે જો મારે પસંદ કરવું હોય તો હું વારંવાર તે જ ઠહરાવ, તે જ સ્થિરતા, તે જ અચલતા પર જવા માગું છું. ઘણા સમય પછી મને સમજાયું કે તે ગતિશીલતા અને સ્થિરતા વચ્ચેના સમન્વયનો જાદુ હતો, જે મારી સાથે સંગીત સાથે હળવા નૃત્યમાં ઘટિત થયો હતો. રમતગમત, હસી ખુશી, મોજ મસ્તી, આનંદ ઉજવણી એ બધા ધ્યાનના ગુણો છે. ધ્યાન કરનાર વ્યક્તિ માટે આ ગુણો સહજ સ્ફુટ છે. જીવન તેમના માટે આનંદ અને ઉત્સવ છે. જીવન એક લીલા છે, એક રમત છે. તે શાંત છે પણ ગંભીર નથી. તે જીવનનો સંપૂર્ણ આનંદ માણે છે. તે જીવનને ઉજવણીની જેમ જીવે છે. ખરેખર તો માણસ જ જીવનની ઉજવણી કરે છે. બાકી અન્ય જીવો તો પશુવૃત્તિમાં જીવે છે, પશુવૃત્તિ દ્વારા અસ્તિત્વ ટકાવી લે છે, પરંતુ તેમનામાં ભાગ્યે જ કોઈ લાગણી અથવા ઉજવણી કરવાની ક્ષમતા કે ભાવના હોય છે. નૃત્ય સાધકને હસી ખુશી, મોજ મસ્તી, રમતગમત, આનંદ ઉજવણીમાં મગ્ન રાખે છે. સિદ્ધ ગોરખનાથ કહે છે ને, હસીબા, ખીલીબા, ધરીબા, ધ્યાનમ. તમને જાણીને આશ્ચર્ય થશે કે લાખો લોકો ધ્યાનનો આનંદ ચૂકી જાય છે, કારણ કે ધ્યાનનો ખોટો અર્થ અને ખોટો સંદર્ભ આપવામાં આવે છે. સામાન્ય લોકો માટે ધ્યાન ગંભીર લાગે છે, ઉદાસ લાગે છે. એવું લાગે છે કે ધ્યાન જેવો ઉદાસ છે, જેવો હતાશ છે, જેવો સંપૂર્ણપણે ગંભીર છે, જેમણે હસી ખુશી, મોજ મસ્તી, આનંદ ઉજવણીને ગુમાવી દીધી છે, તેમના માટે જ છે. વાસ્તવમાં સત્ય હકીકત તેનાથી વિપરીત છે, કારણ કે ધ્યાન જીવનને રમત, લીલાની જેમ લે છે. જીવનને હસી ખુશી, મોજ મસ્તી, આનંદ ઉજવણીથી ભરપૂર રીતે માણે છે અને નૃત્ય ધ્યાન તેને ઈચ્છિત અને મહત્તમ રીતે પૂર્ણ કરે છે.
નૃત્ય ધ્યાનમાં આપણે હસી ખુશી, મોજ મસ્તી પસંદ કરીએ છીએ અને નૃત્યમાં ધ્યાન લીલાની જેમ ડાબા હાથની રમત છે. ધ્યાન એ ખુશ રહેવાની કળા છે. ધ્યાન ખુશ માણસને પડછાયાની જેમ અનુસરે છે. તેઓ જ્યાં પણ જાય છે, ગમે તે કરે છે, તેઓ ધ્યાનની મોજ મસ્તી અને ધ્યાનના આનંદમાં રહે છે. તમે જાણતા જ હશો કે નટરાજ એટલે કે નૃત્યના રાજા તરીકે ઓળખાતા ભગવાન શિવે જ્યારે લગ્નની જાન સાસરીમાં કાઢી ત્યારે તે એટલી આશ્ચર્ય અને મોજ મસ્તીથી ભરપૂર હતી કે તેમના સાસુમાં બેહોશ થઈ ગયા. આખું શહેર આશ્ચર્યચકિત થઈ ગયું, દંગ રહી ગયું. યોગના ઈશ્વર કૃષ્ણ તેમની કિશોર અવસ્થામાં કાન્હા તરીકે જાણીતા હતા ત્યારે ગોપીઓ સાથે રાસલીલા રચાવતા હતા, જે મોજ મસ્તી, ઉત્સવ ઉજવણીને આનંદ અને પરમાનંદનું પર્વ ગણાતું હતું. સૂફી દરવેશ અલ હિલ્લાજ મનસૂર અને જલાલુદ્દીન રૂમીના દરવેશ નૃત્યમાં તેમની આંતરિક અનુભૂતિને અનલ હક એટલે કે હું સત્ય છું કહી વ્યક્ત કરી હતી. જ્યારે મનસૂરના ગુરુ જુનેદ અલ બગદાદીએ તેમને પૂછ્યું, તમે ચૂપ કેમ નથી રહેતા? શું તમે અનલ હક બોલવાનું જોખમ નથી જાણતા? ત્યારે તેમણે કહ્યું હતું કે હું જોખમ તો જાણું છું, પણ હું એ મોજ અને મસ્તીમાં કેવી રીતે હોઈ શકું? અનલ હક તો ત્યારે કહેવાય છે જ્યારે હું ત્યાં હોઉં નહીં. બેલે ડાન્સર નિજિન્સ્કી કે જેઓ ગુરુત્વાકર્ષણની પકડ બહાર કૂદકા મારવા અને પીછાની જેમ તરતા હોય તેમ પડવા માટે જાણીતા હતા, તેમને જ્યારે પૂછવામાં આવ્યું તેમ તેઓ કેવી રીતે કરે છે, તેમનો પ્રતિભાવ હતો, જો હું તે કરવાની કોશિશ કરું તો તે થતું નથી. જ્યારે હું ત્યાં ન હોઉં ત્યારે તે થાય છે. નૃત્ય અને નૃત્ય ધ્યાનની દુનિયા એટલી બધી વિસ્મય અને આશ્ચર્યથી, મોજ અને મસ્તીથી, આનંદ અને ઉલ્લાસથી ભરેલી છે કે તેના રહસ્યો ફક્ત નૃત્યમાં તન્મયતા, નૃત્યમાં સંપૂર્ણ મગ્નતા દ્વારા જ પ્રગટ થાય છે.
તમે કોઈ પણ નૃત્ય ધ્યાન અજમાવી શકો છો અને ધ્યાનનો સ્વાદ મેળવી શકો છો. સાથે સાથે તમારી સ્વયંની ગહનતા પણ જાણી શકો છો. તમે તમારી દિનચર્યામાં દોડવું, જોગિંગ કરવું, ઝડપી ચાલવું, સ્વિમિંગ વગેરે જેવી કસરત કરીને ધ્યાનનો અનુભવ લઈ શકો છો. આ અંગે સંક્ષિપ્ત ચર્ચાઓ અલગથી કરવામાં આવી છે. નૃત્યમાં ધ્યાનના ત્રણેય વિડીયો સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.